રણયજ્ઞની અંદર આપણે નામકરણ શું કામ રણયજ્ઞ એની વાત કરી, રણયજ્ઞનો નાયક કોણ એની વાત કરી, રણયજ્ઞની વસ્તુ સંકલના એની વાત કરી, રણયજ્ઞમાં પાત્ર નિરૂપણ એની વાત કરી, રસ નિરૂપણ એની વાત કરી અને આજે છેલ્લો વિડીયો, હવે આના પછી રણયજ્ઞની વાત કરીશું ત્યારે માત્ર ટૂંકા પ્રશ્ન પૂરતી જ કરીશું, એ છે મૂળ કથામાં પ્રેમાનંદે કેવા ફેરફાર કર્યા. મૂળ કથા રામાયણની છે, આપણે જાણીએ છીએ, જાણીતી કથા છે. પ્રેમાનંદ એમાં શું શું ફેરફાર કરે છે એની આપણે ટૂંકમાં વાત કરીએ. ફેરફારો કર્યા, ઉમેરણો કર્યા, બાદબાકી કરી. એટલે ફેરફારો એટલે બેવ, ઉમેરણ પણ અને બાદબાકી પણ. રામાયણના યુદ્ધકાંડના અગિયારમા સર્ગમાં રાવણે પોતાના સૈન્યનો મુજરો લીધો એવું આલેખન છે. પ્રેમાનંદ એ તો આલેખે જ છે, પણ સમાંતરે રામ પણ પોતાના સૈન્યનો મુજરો લે એ વાત પ્રેમાનંદ ઉમેરે છે, મૂળ રામાયણમાં નથી. એ રીતે મૂળ રામાયણમાં જે અપૂર્ણતા રહી ગયેલી એ પૂર્ણ કરી પ્રેમાનંદ કથાને સંતુલિત કરે છે. આ પહેલો ફેરફાર. યુદ્ધની તૈયારી થઈ ત્યાં મંદોદરી રાવણ પાસે આવી પોતાના અશુભ સ્વપ્નની વાત કરે, અશુભ અને વિનાશ થવાની વાત કહી યુદ્ધ ન કરવા સીતાને પાછી સોંપી વિનાશ અટકાવવા કરગરે. વળી રામ લક્ષ્મણ વાનરો કોણ છે, એમના ભૂતકાળના પરાક્રમો કેવા છે એ પણ કડવા આઠમાં સમજાવે. આ આખો પ્રસંગ પ્રેમાનંદે પોતાની કલ્પનાથી ઉમેરી આખ્યાનને અને કથાને એક વળ ચડાવ્યો છે. મૂળ રામાયણમાં આવું કશું નથી. કોઈ પણ પત્ની કુટુંબના શુભ માટે આવું જ કરે એ સહજ વાત પ્રેમાનંદે પારખી અને એમાં આ પ્રસંગ ઉમેરી કથાને રસાત્મક અને શ્રોતાઓને સ્પર્શી જાય એવી એણે બનાવી. આ પ્રકારનું આલેખન આખ્યાનમાં બીજી વાર બારમા કડવામાં પણ આવે છે. એ ઉમેરણથી વીર રસ પ્રધાન કાવ્યમાં કરુણ રસની સરવાણી પ્રેમાનંદે ભેળવી. અગિયારમા સર્ગમાં કુંભકર્ણને જગાડવાની વાત રામાયણમાં છે, પણ ત્યાં એ છ માસની નિદ્રા લઈને જાગ્યો છે એટલે જે કંઈ બન્યું છે તે વાત પોતે એને કહેશે એવું રાવણ કહે છે. વળી કુંભકર્ણને જગાડવા રાવણ પોતે નથી જતો, પણ રાક્ષસોને મોકલે છે એવું મૂળ રામાયણમાં છે. પ્રેમાનંદે આ પ્રસંગમાં જે શક્યતાઓ, પોસિબિલિટીઝ પડેલી હતી એને બિલકુલ પારખી અને એટલી સરસ રીતે એનો ઉપયોગ કર્યો કે હાસ્ય રસ જેના માટે પ્રેમાનંદ જાણીતા છે એ શ્રોતાઓ ખડખડાટ હસે એ પ્રકારનું નિરૂપણ એ કરી શક્યા. રાક્ષસોને બદલે રાવણ પોતે કુંભકર્ણને જગાડવા જાય છે, જે રામાયણમાં નથી. રામાયણમાં રાક્ષસો જાય છે. કુંભકર્ણને જગાડવા રાવણ જે જે ઉપાયો યોજે છે એનું જે હાસ્ય પ્રેરક વર્ણન છે એ પ્રેમાનંદનું પોતીકું ઉમેરણ છે. રામાયણમાં આ પ્રકારનું વર્ણન છે, પણ પ્રેમાનંદે તો હાસ્યરસની છોળો ઉછાળી ખડખડાટ હાસ્ય અહીં આ પ્રસંગે રેલાયું છે. મૂળના વર્ણનની ન્યૂનતા તેણે ઉમેરી છે. રાવણના અનેક ત્રાસ આપતા પ્રસંગો છતાં કુંભકર્ણ જ્યારે નથી જાગતો ત્યારે વાલ્મીકી તેના દેહ પર હાથી દોડાવવાની યોજનાની વાત કરે છે. પ્રેમાનંદ એ દૃશ્યાત્મક કહો કે નાટ્યાત્મક પરિસ્થિતિને અતિશય સુંદર વળાંક આપી એ વખતે કુંભકર્ણની રાણીને ત્યાં હાજર રાખી આખા પ્રસંગને એક ગૌરવભર્યા ઉચ્ચ સ્થાન પર મૂકી આપે છે, જ્યાં કુંભકર્ણ એક ભક્ત હોય એવું એનું નિરૂપણ થઈ જાય છે. રાવણ કુંભકર્ણને જગાડવા એના પર જે ત્રાસ ગુજારે એ જોઈ એની સતી પત્ની વ્યથિત થાય. આ આર્ય નારીનું સ્વાભાવિક લક્ષણ છે. એ હાજર થઈ રાવણને વિનંતી કરે કે કષ્ટ દીધે મારો કંથ ન જાગે, એને વાલા શ્રી ભગવાન રે, જાગશે સ્વામી મુહૂર્ત માત્રમાં, યુક્તે કરાવો સંગીત ગાન રે. તમે ભજન ભજન કરાવો, કારણ કે એને વાલા શ્રી ભગવાન રે. પ્રેમાનંદે આ પ્રસંગ પોતા તરફથી ઉમેરી પ્રસંગની પણ ગરિમા જાળવી અને કુંભકર્ણના પાત્રને પણ એક અનોખું ગૌરવ બક્ષ્યું. જાગ્યા પછી વાત જાણી કુંભકર્ણ રાવણને એના કૃત્ય માટે ઠપકો આપે. એનું વર્ણન રામાયણના બારમા સર્ગમાં છે. ત્યાં એવું છે કે તે બહુ ખોટું કર્યું છે, પણ તોય હું તને સહાય કરીશ. આ મૂળ વચનમાં માત્ર ભાઈ પ્રત્યેનો સ્નેહ પ્રગટ થાય છે, પણ પ્રેમાનંદ આ મૂળ વાતમાં અદ્ભુત ફેરફાર કરી કુંભકર્ણ અને રાવણ બંનેના ચરિત્રના એકદમ શુભ અને ઉજ્જવળ ઉદાત્ત પાસા આપણી સામે પ્રગટ કરી આપે છે.
પ્રેમાનંદના આ ઉમેરણથી રાવણ જાણે કે દુષ્ટ હતો જ નહીં એવો તમારી સામે એક નવી રીતનું પાત્ર તમારી સામે ઉઘડે છે. કુંભકર્ણ રાવણને કડવા અગિયારમાં હાડો હાડ લાગી જાય એવા વચન કહે છે. અહીં તે બધા આપણે નોંધતા નથી, પણ જવાબમાં રાવણ જે કહે છે તે ચોક્કસ યાદ રાખીએ. રાવણ કહે કુંભકર્ણને, સાંભળ દુઃખની વાત, જ્યારે દેખું સતી જાનકી જાણે હોય આપણી માત. રાવણની આજે આંતરિક પવિત્રતા અને ઉદાત્તતાનું દર્શન કરાવતો આવો ભવ્ય પ્રસંગ પ્રેમાનંદ પોતા તરફથી ઉમેરે અને આખા પાત્રોને એક ગૌરવ અને ગરિમા બક્ષે. આ પ્રેમાનંદની કલ્પના શક્તિ છે. જો રાવણ સીતામાં માતાનું દર્શન કરતો હોય તો એને હરણ કરીને લાવ્યો શા માટે? રાજ્ય, કુટુંબ વગેરેનો આવો વિનાશક સંહાર થાય તેવું વેર રાજા સાથે બાંધ્યું શા માટે? એ પ્રશ્ન અહીં કોઈને પણ થઈ શકે. એનો જવાબ રાવણ મંદોદરીને કડવા નંબર તેરમાં આપે છે. મંદોદરી જ્યારે એને યુદ્ધ ન કરવા ફરીવાર કાલાવાલા કરે છે, સર્વ સંહારનો ખ્યાલ અને ડર બતાવે છે, ત્યારે રાવણ એને જવાબમાં કહે છે. ત્યાં આગળ રાવણનો જવાબ એક જ્ઞાની મોક્ષ માર્ગીનો લાગે. એ મંદોદરીને જ્ઞાનપૂર્ણ અને શ્રેયલક્ષી જવાબ આપતા કહે છે, નથી મરણ થાતું લખ્યા લેખ પાખે, રઘુનાથને હાથ હું મરણ માંગુ. મારે બધું જ મેં ભોગ વિલાસ ભોગવી લીધા છે, હવે રાજ્યના સુખથી કંટાળ્યો છું, હવે રામના હાથે મરવું છે, જેથી કરીને સીધો મોક્ષ, લખ ચોરાશી ફેરામાંથી છૂટી જવું છે. રામના હાથે મરવામાં જીવન ધન્ય થશે એવી જ્ઞાનવાણી ઉચ્ચારતા રાવણનો આ પ્રસંગ. અને છેલ્લે મૃત્યુની પળે પ્રેમાનંદ લખે છે, એક મસ્તકે ઊભો રાવણ સંપુટ કરી વીસ હાથ રે, અંતકાળે સ્તવન કીધું ઓળખ્યા શ્રી રઘુનાથ રે. એ પછી ઇન્દ્રજીત સાથેના દ્વંદ્વ યુદ્ધનો પ્રસંગ પ્રેમાનંદે રામાયણમાંથી લીધો છે, પણ એમાંય ઘણા ફેરફાર પ્રેમાનંદે કર્યા છે. વાલ્મીકી જે જે યોદ્ધાઓના દ્વંદ્વ યુદ્ધને આલેખે છે એમાં પણ પ્રેમાનંદે ફેરફાર કર્યા છે. આ તમને ટૂંકા પ્રશ્નોમાં પૂછી શકે. સર્ગ તેતાલીસમાં વાલ્મીકી ઇન્દ્રજીત અને અંગદ સામે લડે છે, તો પ્રેમાનંદ અંગદને સામે લક્ષ્મણને મૂકે છે. અંગદને બદલે ઇન્દ્રજીત સામે લક્ષ્મણ લડે છે. સુષેણ વૈદ્ય સામે મૂળમાં વિદ્યુન્માલી લડે છે. પ્રેમાનંદના આખ્યાનમાં સુષેણ સામે વિરૂપાક્ષ લડે છે.
આ દ્વંદ્વ યુદ્ધ પછી ઇન્દ્રજીત રામ, લક્ષ્મણ અને એમના સૈન્યને બાંધે, એમની અવદશા બતાવવા સીતાને રણાંગણ પર લાવવાનો પ્રસંગ રામાયણમાં છે, પરંતુ પ્રેમાનંદ એમાં સરસ ફેરફાર કરી સીતાના અને શ્રોતાઓના મનના ઉદ્વેગ અને શોકનું સમાધાન કરવાનો પ્રયાસ કરે છે. એક તો ત્રિજટા રાક્ષસી દાસી જે સીતા પાસે રાખવામાં આવી હતી એ સીતાને આશ્વાસન આપે, વધારામાં બંધનમાં પડેલા રામ સીતાની મનોવ્યથા સમજી એની હૃદય વેદના દૂર કરવા એની સામે સ્મિત કરે એવું પ્રેમાનંદ વર્ણન કરે, જે સીતા અને શ્રોતા બેઉ માટે શાતા આપનાર બને. તો આ આખા પ્રસંગને પ્રેમાચંદ પ્રેમાનંદ સમુચિત સૌંદર્ય અને આશ્વાસક પણ બનાવે છે. એટલે આ એની કવિ તરીકેની સૂઝ છે. સર્ગ પચાસ રામાયણના, એની અંદર બંધનમાં મૂર્છિત પડેલા રામ વગેરેને જાગ્રત કરવા સુષેણ હનુમાનને સંજીવની ઔષધિ લાવવા કહે છે. પણ એટલામાં સખત પવન ફૂંકાયો અને ગરુડ પોતે આવ્યા, એટલે રામ વગેરેને વીંટાળેલા સર્પ નાસી જાય છે, કારણ કે ગરુડ સર્પ નાગને ખાઈ જાય. આ મૂળ પ્રસંગ છે. પ્રેમાનંદ એની અંદર કેવો સરસ ફેરફાર કરે છે. પંદરમાં કડવામાં એ વર્ણવે છે કે રામ વગેરેને નાગપાશમાં પડેલા જોઈ ઇન્દ્ર વગેરે દેવતાઓને ચિંતા થઈ, એટલે એમણે નારદને રામ પાસે મોકલ્યા. નારદ રામની સ્તુતિ કરી એમને જગાડે. રામ વિષ્ણુના અવતાર છે એવું નારદ એને યાદ કરાવે અને પોતાના વાહન ગરુડને બોલાવવા કહે. રામ ગરુડને બોલાવે અને સર્પ નાસી જાય અને બધા બંધન મુક્ત થાય. તો આ રામાયણ કરતા પ્રેમાનંદે કરેલો ફેરફાર. પછીનો ફેરફાર કુંભકર્ણ પ્રસંગે છે. એક તો મેં હમણાં વાત પણ કરી, વાલ્મીકીમાં સર્ગ સડસઠમાં પહેલા લક્ષ્મણ કુંભકર્ણ સામે યુદ્ધ કરે છે, પણ કુંભકર્ણ એને કહે છે મારે તો રામ સાથે લડવું છે, એટલે રામને સામે આવવા દે. રામ સાથેના યુદ્ધમાં કુંભકર્ણ મરાય એવું વર્ણન છે. આ હકીકત યથાવત રાખી પ્રેમાનંદ તે પહેલા કુંભકર્ણના પરાક્રમોનું વર્ણન કરી બીભત્સ અને હાસ્યરસ બેઉને નિરૂપે છે. એ રમૂજ પ્રેરક અને હાસ્યની છોળ ઉડાડનારું છે. કુંભકર્ણ વાનરોનો કચ્ચર ઘાણ વાળે, કેટલાકને ગળી જાય, કેટલાકને ઉછાળી ફંગોળે, કેટલાકને ચીરી નાખી એમના આંતરડા ગળામાં ઘાલે, લોહી ચૂસે. આ જુગુપ્સક વર્ણન પ્રેમાનંદનું છે, મૂળ રામાયણમાં નથી.
વાનરો એના પેટમાં આંટા મારતા હોય એવું હાસ્યપ્રેરક વર્ણન પ્રેમાનંદ કરે છે. પણ કુંભકર્ણના જઠરાગ્નિની પીડા જાણી હનુમાન જાતે ઈરાદાપૂર્વક કુંભકર્ણ પાસે જાય, કુંભકર્ણ હનુમાનને ગળી જાય અને હનુમાન અંદર જઈ એનું પેટ ચીરી નાખે એટલે અંદરના બધા વાનર બહાર કૂદી પડી કુંભકર્ણ સામે લડે. પેટ ચીરાવા છતાં કુંભકર્ણ મરે નહીં અને લડે એ પ્રસંગ યોજી પ્રેમાનંદ એક બાજુ અદ્ભુત રસ લાવે છે અને બીજી બાજુ કુંભકર્ણ રામના હાથે મરાય એવું આયોજન પણ કરે છે. કુંભકર્ણના હણાયા પછી ઇન્દ્રજીત યુદ્ધે ચડે. રામાયણના સર્ગ એક્યાસીમાં ઇન્દ્રજીત માયાવી સીતા ઊભી કરી એનો હનુમાન સામે વધ કરે. એ વાલ્મીકીના આલેખનમાં પ્રેમાનંદ ફેરફાર કરી માયાવી સીતાનો વધ રામ સામે કરે એવું આલેખન કરે. આ ફેરફારથી કથામાં ઉત્તેજના આવે, રામ લક્ષ્મણ મૂર્છિત થાય, જે સોળમા કડવામાં છે. પણ વિભીષણ આ સીતા માયાવી છે એવો ભેદ ખોલે. એના પછી ફરી યુદ્ધ થાય. ઇન્દ્રજીત વાનર સૈન્યને બબ્બે વાર મોહાસ્ત્ર મૂકી મૂર્છિત કરે, પણ હનુમાન ઔષધિ લાવી સૌને સચેત કરે. પછીના અંતરિક્ષ અંતરિક્ષ યુદ્ધના પ્રસંગમાં પણ જીતવાની આશા ન રહેતા રામ નિરાશ થાય, હતાશ થાય એવું પ્રેમાનંદ આલેખે. પણ હનુમાન રસ્તો બતાવે, પોતાના ખભા પર લક્ષ્મણને લઈ ઇન્દ્રજીતથી પણ વધારે ઊંચે લઈ જઈ લક્ષ્મણ ઇન્દ્રજીતને હરાવે એવું પ્રેમાનંદ આલેખન કરે. રામ હતાશ થાય તો જે માનવીય રૂપ આપ્યું છે, જે રામાયણવાળા ચૂકી ગયા છે, એ પ્રેમાનંદ ચૂક્યા નથી. ઇન્દ્રજીત નાસી જઈ નિકુંભના દેવીનો રથ મેળવવા ગુપ્ત સ્થળે યજ્ઞ કરે. વિભીષણ કહે, જો એ રથ મેળવશે તો કદાપી હારશે નહીં, મરશે નહીં. રામ હતાશ થઈ સીતાની આશા છોડી દે એવું પ્રેમાનંદનું આલેખન યુદ્ધની પલટાતી પરિસ્થિતિને એક વળ ચડાવે. પણ વિભીષણ યજ્ઞભંગ કરવાનો ઉપાય બતાવે ત્યાં પ્રેમાનંદ રસપ્રદ પ્રસંગ ઉમેરે. વિભીષણ પાસે અમુક વ્રત જેણે પાળ્યા હશે તે યજ્ઞભંગ કરી શકશે એવું દર્શાવી પ્રેમાનંદ પરિસ્થિતિની વિકટતા પ્રગટ કરે છે. આ વ્રતો બહુ અઘરા છે અને હતાશાને બેવડાવે છે, કથાને ઉત્તેજક બનાવે છે. લક્ષ્મણે પોતે વ્રત પાળ્યાનું જણાવી એ યજ્ઞભંગ કરવાનું બીડું ઝડપે છે. રામને એક તરફથી સંતોષ થાય છે તો બીજી બાજુ આવા કપરા વ્રત લક્ષ્મણે ક્યારે કર્યા એવું કુતૂહલ પણ થાય છે, જેનો લક્ષ્મણ ખુલાસો કરે છે. રામ તે સાંભળી વ્યથિત થાય છે એવું વર્ણવી પ્રેમાનંદ આ ઉમેરણથી રામનો લક્ષ્મણ પ્રત્યેનો સ્નેહ આલેખવાની તક ઝડપી લે એ રામાયણમાં નથી. આમ પ્રેમાનંદ તક પારખી રસ નિરૂપણમાં વિવિધતા લાવી કથાને રસાત્મક બનાવે છે અને શ્રોતાઓને કોઈ જગ્યાએ ભ્રાતૃપ્રેમ, કોઈ જગ્યાએ અદ્ભુત રસ, કોઈ જગ્યાએ હાસ્ય રસ એવું એ પોતા તરફથી ઉમેરણ કરે છે. રામાયણના પંચ્યાસીમા સર્ગમાં ઇન્દ્રજીતના યજ્ઞ અને યજ્ઞભંગનું વર્ણન છે. આ યજ્ઞભંગના વર્ણનમાં પ્રેમાનંદે વાનરોની બીભત્સ ચેષ્ટાઓના આલેખનમાં પોતાની કલમને મુક્તપણે વિહરવા દઈ તે ઉમેરણથી કથામાં એક સાથે બીભત્સ અને હાસ્ય એમ બે રસનું એણે વર્ણન કર્યું છે. હું થોડુંક ટૂંકાવીશ, તમે આખું આખ્યાન વાંચશો એટલે તમને ઘણા બધા બીજા ફેરફારો પણ દેખાશે. વાલ્મીકી રામાયણમાં સુષેણ વૈદ્ય હિમાલયના શિખરો વચ્ચે આવેલા ઔષધિ પ્રસ્થ શિખર પરથી સંજીવની અને બીજી ત્રણ ઔષધિ લાવવાનું આલેખન છે. પ્રેમાનંદ કડવા નંબર વીસમાં એમાં ફેરફાર કરી દ્રોણાચળ પર્વત પાછળના ગંધમાદન શિખર પરથી શલ્ય વિશલ્યા ઔષધિ સવાર પડતા પહેલા લાવવાની, તો જ લક્ષણ બચે, આવી શરત મૂકીને એક કટોકટી ભરી સ્થિતિનું નિર્માણ કરે છે. આખ્યાનમાં એના કારણે એક ઉત્તેજના લાવે છે, શ્રોતાઓના જીવ અદ્ધર કરી દે છે અને એના કારણે આખ્યાન વધુ હૃદયસ્પર્શી બને. હનુમાન આ કપરું કામ માથે લે, એ ત્યાં પહોંચે ત્યારે વિઘ્ન ઊભું કરો, કારણ કે પેલા એ કહેલું હતું કે એ જે સંજીવની હશે શલ્ય વિશલ્યા એની અંદર દીવા બળતા હશે. રાવણે માયા ઊભી કરી, એ પ્રેમાનંદનો ઉમેરો છે. મૂળમાં ત્યાં ઔષધિ પોતાની મેળે અલોપ થઈ ગઈ એવું છે. જ્યારે પ્રેમાનંદ રાવણની માયાજાળ પાથરી હનુમાનને મૂંઝવણમાં મૂકી આપણી ઉત્સુકતા વધારી મૂકે છે. બધી જ વનસ્પતિ પર દીવા જોઈ હનુમાન મૂંઝાય છે અને પરિણામે આખું શિખર ઊંચકી લાવવાનું વાલ્મીકીએ જે આલેખ્યું છે એને પ્રેમાનંદ પણ સ્વીકારે છે. પણ પ્રેમાનંદ આ કટોકટી ભર્યા પ્રસંગને પોતાની રીતે ખીલવે છે. વાલ્મીકીમાં રામાયણમાં હનુમાન સીધા આવી જાય છે, અહીં એવું નથી. હનુમાન આખું ગંધમાદન પર્વત ઊંચક્યો એટલે એની અંદર અભિમાન આવ્યું. એ જ્યારે અયોધ્યા પરથી પસાર થયા ત્યારે અયોધ્યાની ચોકી કરતા ભરતને કોઈ દુશ્મન ચડી આવ્યો એવું લાગ્યું એટલે બાણ છોડે. હનુમાન હે રામ કઈ ભોંય પર પડે. ભરત રામનું નામ સાંભળી ચોંકી જાય, એને બધી પરિસ્થિતિ સમજાય એટલે વ્યથિત થાય અને પોતાના બાણ પર હનુમાન અને પેલું શિખર બેઉને ગોઠવી એ બાણ છોડે, સવાર પહેલાં ઔષધિ પહોંચે, લક્ષ્મણ બચે. પણ પ્રેમાનંદે ભરતનો ભાઈ પ્રત્યેનો સ્નેહ પ્રગટ કરવાની સાથે હનુમાનનું અભિમાન ઉતરવાનું પણ એક કારણ કે રણયજ્ઞનું હાર્દ જ એ છે, ગર્વ કિયો સોઈ નર હાર્યો. રાવણનો અભિમાન ગર્વ ભાંગવા માટે જ તો રણયજ્ઞ લખાયો, તો હનુમાનનો ગર્વ પણ ભાંગે જ, એ પ્રસંગ પ્રેમાનંદનો ઉમેરો છે. અભિમાનનું કોઈ કોઈનું પણ હોય, રાવણનું કે હનુમાનનું, એ ભાંગે જ. આ છેલ્લા યુદ્ધ વખતે રાવણના મરણ પહેલાં પ્રેમાનંદ બે પ્રસંગ ઉમેરે છે, એ પણ નોંધવા જેવા છે. એક પ્રસંગ છે, રામના બાણ રાવણની પાછળ પડે છે, એ જ્યાં જાય ત્યાં રાવણની પાછળ રામના બાણ જાય છે. છેવટે ગભરાયેલો રાવણ સતી મંદોદરીની પાછળ સંતાય છે ત્યારે રામના બાણ થંભી જાય છે. આ ઉમેરણથી અદ્ભુત રસ વહાવતો પ્રેમાનંદ સાથે સાથે સતી નારીનો પ્રભાવ પણ દર્શાવે છે. બીજો પ્રસંગ પ્રેમાનંદ ઉમેરે છે, ઇન્દ્રજીતની જેમ રાવણ નિકુંભના દેવીની આરાધના કરવા બેસે ત્યારે અંગદ મંદોદરીને ત્યાં ખેંચી લાવે, એના પર અસહ્ય ત્રાસ અને મંદોદરીના હૃદય ભેદક વેદનાના વચન, એની પીડા એ સહન ન થતાં રાવણ આરાધના અડધી છોડી યુદ્ધ કરવા રણભૂમિમાં જાય અને રામને હાથે મરાય. આ પણ મૂળ રામાયણમાં નથી. છેલ્લે પ્રેમાનંદના બુદ્ધિ ચાતુર્યને પ્રગટ કરતો એક ખાસ ઉમેરો પણ નોંધવો જોઈએ. રામાયણના એકસો વીસમાં સર્ગમાં એવું આલેખન છે કે રાવણ વધથી પ્રસન્ન ઇન્દ્ર રામને વરદાન માંગવા કહે ત્યારે પોતાને માટે લડતા મરાયેલા વાનરોને સજીવન કરવાનું વરદાન રામ માગે છે. એટલે ઇન્દ્ર અમૃત વૃષ્ટિ કરે એટલે એ બધા જીવતા થાય. તો આપણને એક સહજ પ્રશ્ન થાય જે ભારદ્વાજ પાસે પ્રેમાનંદ કરાવે છે કે અમૃત વૃષ્ટિથી જો વાનરો સજીવન થાય તો રાક્ષસો પણ સજીવન થવા જોઈએ. એટલે પચીસમાં કડવામાં આ જે શંકા છે એનો ઉકેલ પ્રેમાનંદ બતાવે છે, જે એની બુદ્ધિ ચાતુરી બતાવે છે. તરત ગળે ઉતરે એવો આ ખુલાસો છે. પ્રેમાનંદ કહે છે કે રાવણના રાક્ષસો યુદ્ધ કરવા નીકળ્યા ત્યારે બોલતા હતા, કોઈ વીર દેખાડો મારા દશરથ કેરા રામ રે. આમ રામ નામ લેતા તેઓ મરાયા એટલે દેવલોક પામ્યા. ગમે તે ભાવે પણ એમણે રામનું નામ તો લીધું એટલે સ્વર્ગલોકમાં ગયા, એમનો મોક્ષ થયો, એટલે અમૃતથી એ સજીવન ન થાય. પણ વાનરો તો રાવણ ક્યાં છે, એવું બોલતા હતા, એટલે એમનો મોક્ષ થયો નથી. ગમે તેવો પાપી પણ મૃત્યુ સમયે જો ઈશ્વરનું નામ લે તો એને સદગતિ મળે, એ શ્રદ્ધા આના કારણે દૃઢ થાય એવું પણ પ્રેમાનંદ ઈચ્છતો હોય. જ્યારે રામના વાનરો યુદ્ધ કરવા આવ્યા ત્યારે રાવણ ક્યાં, રાક્ષસ ક્યાં એમ બોલતા હતા, એટલે એ જ્યારે મરાયા ત્યારે એમના દેહ મળદા રૂપે પડ્યા રહ્યા. અમૃત વૃષ્ટિ થઈ ત્યાં ભટકતા એમના જીવ એ મળદામાં પેઠા, એટલે તેઓ જીવતા થયા. તર્કયુક્ત એવો આ ખુલાસો ઉમેરી પ્રેમાનંદે રામનો ઈશ્વરના અવતાર તરીકે મહિમા કર્યો અને શ્રોતાઓની શ્રદ્ધા દ્રઢ કરવાનો બેવડો હેતુ એણે સિદ્ધ કર્યો. તો મૂળ કથામાં પ્રેમાનંદે જે ફેરફારો કર્યા છે એ ફેરફારોથી આખ્યાનનું સૌંદર્ય વધ્યું છે, શ્રોતાઓની ઉત્સુકતા વધી છે, રસ નિરૂપણની શક્યતાઓ પ્રેમાનંદ માટે વધી છે અને રામનો ઈશ્વર તરીકેનું મહાત્મય એ રણયજ્ઞની અંદર પ્રેમાનંદના આલેખનમાં વાલ્મીકી કરતાં પણ વધારે સારી રીતે નિરૂપાયો છે. તો આજે આપણે રણયજ્ઞની વાત પૂરી કરીએ.